うまशंकर जोशी गुजराती साहित्यના જાણીતા કવિ અને લેખક હતા. ઉમાશંકર જેઠાલાલ जोशीનો જન્મ અરવલ્લી જિલ્લાના ભીલોડા પાસેના બામણા ગામે થયો હતો. જેમને ભારતીય અને ખાસ કરીને ગુજરાતી સાહિત્યમાં તેમનું ઉત્કૃષ્ટ યોગદાન બદલ 1969 માં નોબેલ પુરસ્કારથી सम्मानित કરવામાં આવ્યા હતા. તેમણે કવિતા, વાર્તા, નવલકથા નાટક ધ રીવેન્જનું અનુવાદ એમ સ્વાતંત્ર્યના અનેક સ્વરૂપોમાં ખેડાણ કર્યું હતું વિશેષ વિશ્વ શાંતિ પારકા ધન્યા આવેલી અને વિસામો એના જ્ઞાનિતા પુસ્તકો છે જીવનમાં સફરના પણ કેટલા પ્રકાર હોય છે આપણે બધાએ અનેક રંગો પડકારો સુખ દુખમાંથી પસાર થવું પડે છે આ સફર અનુભવથી ભરેલો છે सौंदर्य ने निहाड़वाणी अपनी दृष्टि विक्षे छे आपने नई-नई बातों જાણવા મડે છે દૂર કે નજીકના ભેદ રહેતા નથી એને માટે તો સફરનો આનંદ જ મુખ્ય છે એવો ભાવ આ ગીત માં રહેજો થયો છે તો ચાલો મિત્રો આપણે સફરનું આ સરસ મજાનું ગીત સાંભળીએ एक बार सठ भर फूलिया हे वाय खुलिया के होड़ी ने दूर शोन जी कसो के होड़ी ने दूर शो जी कश ঝঞ্ঝা নে সারাংশ আীত আশা বাদ ব্যক্ত આ કવિ જીવનરૂપી યાત્રા માં સતત આગળ વધતા રહેવાની પ્રેરણા આપે છે આ કવિતા ખૂબ જ સુંદર અને લાગણીસભર છે તે શહેરના મિનારાઓ અને જમીનલા કિનારા સાથે સરસ સરખામણી કરીને માનવ જીવનની સ્થિતિ વ્યક્ત કરે છે તે એક માર્ગદર્શક તરીકે વિચાર પ્રેરક અનુભવ પ્રદાન કરે છે કે સ્થાનિક જીવનના મુદ્દાઓ અને સમસ્યાઓ કઈક અંશે સમાન હોય શકે છે અને તે સ્થાનિક સંસ્કૃતિ અને વાચિતના મોડ સ્થળોના આકર્ષણ